ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં તારીખ વીસ અગિયાર પચીસના રોજ ભોગ બનનાર બેનની ફરિયાદના આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે. ભોગ બનનાર બેન ત્રેવીસ વર્ષના છે અને અગાઉ તેઓ જે વિસ્તારમાં રહેતા હતા એ વિસ્તારમાં રહેતા એક યુવક સાથે એમને પરિચય થયેલ અને ઇન્સ્ટાગ્રામમાં વાતચીત થઈ અને એ દરમિયાન આ યુવકે નવરાત્રિનો પ્રસંગ નજીક આવતો હોય જેથી તેને નવરાત્રિમાં સાથે આવવા માટે જણાવે અને બેન તેની જોડે નવરાત્રિમાં ગરબા રમવા માટે ગયેલ. ત્યારબાદ એ બે વચ્ચે પરિચય વધેલ. ચોવીસના નવેમ્બર મહિનામાં તેઓ દીવ ખાતે તેમના પરિચિત મિત્રો સાથે ફરવા ગયેલ હતા. એ દરમિયાન આ યુવકે આ બેન જોડે અડપલા કરવાનો પ્રયાસ કરેલ, પણ તે રોવા માંડેલ એટલે પેલો યુવક દૂર હટી ગયેલ. મીનવાઇલ તેને લગ્ન તે યુવતી સાથે કરશે એવું જણાવી અને એને બીજી એક જગ્યાએ જ્યારે પીજીમાં બેન રહેવા ગયેલ ત્યારે પણ એને શરીર સંબંધ બાંધેલા. આમ ચારથી પાંચ વખત શરીર સંબંધ આ યુવકે લગ્નની લાલચ આપીને બાંધેલા અને ત્યારબાદ આ બેને લગ્ન કરવાનું જણાવતા લગ્નની ના પાડે, જેથી કરીને બંને વચ્ચે આ બાબતે વિવાદ પણ થયેલ અને આ છોકરાએ આ બેનને એક થપ્પડ પણ મારેલી હતી. આરોપી નકુલ આસારામ સોની છે, જે અહીંયાથી નજીકના વિસ્તારની અંદર જ રહે છે અને હાલમાં અભ્યાસ કરે છે. આરોપીને ઝડપવા માટેની ચક્રો ગતિમાન કરવામાં આવેલ છે અને વહેલી તકે એને અટક કરવા માટેની કાર્યવાહી શરૂ છે.
મારી ઓળખાણ થઈ હતી નકુલ આશારામ સોની સાથે. તેણે મને લગ્નની લાલચ આપીને મારી જોડે શારીરિક સંબંધ બાંધ્યો હતો કે લગ્ન કરશે. ઇવન એના મધર છે, એના ભાઈ છે, જેની મમ્મીનું નામ છે તુલસી આશારામ સોની અને તેનો ભાઈ છે હિમાંશુ આસારામ સોની. એ લોકો બી મને ઓળખતા હતા, મારી જોડે વાત કરતા હતા કે તું મારી ભાભી છે અને તું મારી વહુ છે. એવી રીતે મને વાતોમાં લઈને મને ફસાવી અને પછી ઇવન હું મારા મેરેજ જે થયા હતા બે હજાર બાવીસમાં, એનાથી સેપરેટ ઝઘડાના લીધે અલગ રહેતી હતી પીજીમાં. તો એ ટાઈમે કે તું એની જોડે ડિવોર્સ લઈ લે, અમે તને સારી લાઈફ આપીશું, આમ છે, તું એની જોડે સમાધાન કરીને પાછી જઈશ તો કે પાછું એ તારા ઘરે મગજમારી થશે, હું તને મતલબ નવી શરૂઆત કર, સારી જિંદગી આપીશ, એમ કરીને મને વાતોમાં લીધી.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.